વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે પ્રતિમાને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું માનનીય મેયર આવ્યુંબેન સોનીના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને સ્વામી વિવેકાનંદજીએ કરેલા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં સ્વામી વિવેકાનંદના જન્મ અને તેમના ઉદ્દેશ્યો વિશે ચર્ચા કરવામાં આવી હતી તેમના આધ્યાત્મિક વિચારો અને સમાજ સેવાના કાર્યોને યાદ કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી શિર યુવા અસ્તિત્વ જેમના વિચારો આજે પણ સમગ્ર વિશ્વમાં એટલા જ અસરકારક છે એવા સ્વામી વિવેકાનંદજી ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો આ સૂત્ર જેમણે સમગ્ર વિશ્વને આપ્યું અને આપણને સૌને પોતાની અંદર રહેલી અપરિમિત શક્તિઓને ઓળખવા માટેનું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું એમણે કહ્યું હતું કે આપણે સૌ પોતાના આંખો ઉપર હાથ રાખી અને અંધારાની ફરિયાદ કરતા રહીએ છીએ ખરા અર્થમાં આપણી અંદર અપરિમિત શક્તિઓ રહી છે સહનશીલતા અને ક્ષમા તે પ્રત્યેક ભારતીયના ડીએનએમાં રહેલું અતિ મહત્ત્વનો એક ગુણ છે તેવું તેને તેમના દ્વારા સમગ્ર વિશ્વમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અત્યારે લોકશાહીના ચાર પિલર નારી યુવા કિસાન અને ગરીબ આ ચાર પિલર ઉપર વિકસિત ભારત બે હજાર સુડતાળીસનું એટલે કે બે હજાર સુડતાળીસમાં આઝાદીના સોમા વર્ષે જે વિકસિત ભારતનું સ્વપ્ન જોઈ રહ્યા છે આ સ્વપ્નના મૂળ વિચાર એ સ્વામી વિવેકાનંદજીનો પોતાનો વિચાર હતો તેમના તેમના જ વિચારોને એમણે આચરણમાં મૂક્યા છે ત્યારે હું આજે સ્વામી વિવેકાનંદજીની જયંતિ અવસર પર સમગ્ર યુવા શક્તિના પ્રેરણા સ્ત્રોત્ર અને વિશ્વમાં ભારત આજે યુવા દેશ તરીકે ઓળખ પ્રાપ્ત કરી ચૂક્યો છે ત્યારે હું આજના આ દિવસે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ બદામણી બાગ ખાતે આવેલ શ્રી સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં આજરોજ આજરોજ ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ શ્રી ડૉક્ટર જયપ્રકાશભાઈ ધારાસભ્ય શ્રી કેવુરભાઈ રોકડિયા સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલ મિસ્ત્રી ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ મારા સૌ સાથી સભાસદોશ્રીઓ અને સૌએ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી આભાર અઢારસો ત્રેસઠ કલકત્તામાં વિશ્વનાથ દત્ત વકીલ પિતા અને ધર્મપરાયણ માતા ભુવનેશ્વરીના સંતાન એવા શ્રી વિવેકાનંદજી નાનપણથી જ ખૂબ વિચક્ષણ બુદ્ધિના હતા પિતા તરફથી બૌદ્ધિક અને તાર્કિક વારસો માતા તરફથી મળેલા ધાર્મિક વારસાના આધારે તેમનું જે ઉછેર થયો અને શાળામાંથી જ જ્યારે ભણતા ત્યારે જે એમના ટીચરો પણ પ્રભાવિત થાય એટલી વિચક્ષણ બુદ્ધિ પ્રખર યાદશક્તિ અને દરેક વસ્તુ લોજિકથી વિચારવાની એમની શક્તિ ખૂબ નિર્ભય વ્યક્તિત્વ અને ધીરે ધીરે આર્ટ્સમાં ભણવાનું ચાલુ કર્યું અઢારસો એક્યાસીમાં રામકૃષ્ણ પરમહંસના પરિચયમાં આવતા ઈશ્વર શું છે જાણવાનો પ્રયત્ન કરતા એમનામાં વૈરાગ્યના ભાવ જાગ્યા પોતે ભ્રમણ કરતાં સાધુ બન્યા અને વિવેકાનંદ તરીકે ઓળખાયા નાનપણનું નામ નરેન્દ્રનાથ હતું અને જ્યારે સાધુ બન્યા દીક્ષા લીધી અને ભગવાસસ્વ ધારણ કર્યા પછી વિવેકાનંદ બનીને આખા ભારતભરનો પ્રવાસ કર્યો ઉત્તર ભારત મધ્ય ભારત દક્ષિણ ભારત અને કન્યાકુમારીના વિવેકાનંદ રોક ખાતે એમને વિચાર આવ્યો કે ભારતની પ્રજામાં જે ગરીબી છે જે પ્રજાનું શોષણ થઈ રહ્યું છે અને નિર્બળ છે પ્રજા ત્યારે એ સશક્ત બને અને ભારતની જે વૈચારિક વિરાસત છે ભારતની જે ધાર્મિક વિરાસત છે એને દુનિયા સુધી પહોંચાડ્યું છે ભારત પરમ વૈભવના શિખરે પહોંચે ભારત માતા કી જયનો નારો બુલંદ થાય એ માટે પ્રયત્ન કરવો છે અઢારસો તાણુંમાં શિકાગોની ધર્મ પરિષદમાં ભાગ લઈ અને અમેરિકાનું સંબોધન કર્યા ત્યાંનું મીડિયા અને જે ધાર્મિક ગુરુ હતા એવો પણ તેમના વક્તવ્યથી પ્રભાવિત થયા ભારતની જે સહિષ્ણુતા છે ભારતના જે વેદાંતના સિદ્ધાંતો છે યોગના સિદ્ધાંતો છે એમણે અમેરિકા ઇંગ્લેન્ડ યુરોપમાં પ્રચલિત કર્યા બૌદ્ધિક લોકો સાથે પ્રવચન કરી અને ભારતીય સંસ્કૃતિનો પરિચય દુનિયાભરને કરાયો અને આ જે અદ્વૈત વેદાંત અને યોગાના માટે જે એમણે પાશ્ચાત્ય દેશોમાં ભારતભરમાં જે પ્રચાર પ્રસાર કર્યો વસુદેવ કુટુંબકમની ભાવના આખું વિશ્વ એક કુટુંબ છે એ ભાવના જે ભારતીય સંસ્કૃતિની છે એ વિશ્વ સમક્ષ ઉજાગર કરી યુવાઓના પ્રેરણા સ્ત્રોત અને આઝાદીના જે આંદોલન હતા એના જે નેતાઓ હતા જે મહાત્મા ગાંધી હોય સરદાર પટેલ હોય જવાહરલાલ નહેરુ હોય અરવિંદ ઘોષ હોય એમના પ્રેરણા સ્ત્રોત રહ્યા અને એક ભારત શ્રેષ્ઠ ભારત બને એ પ્રમાણેનો નારો અને યુવાનો માટે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો એટલે યુવાનોમાં એક કપાર શક્તિ છે અને યુવાનો ભારતનું સદી લાવી શકે છે ભારતને પરમ વૈભવના શિખર પર પહોંચાડી શકે છે એ પ્રમાણેના જે એમના આદર્શો હતા એ આ જે યુવાનો માની રહ્યા છે આજે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે પણ આ દિવસને ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે ભારત વિશ્વનો સૌથી યુવાન દેશ છે ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સૂત્ર સૌકા સબકા સાથ સબકા વિકાસ સબકા વિશ્વાસ સબકા પ્રયાસ તો યુવાનોના પ્રયાસ થકી બે હજાર સુડતાલીસમાં ભારત એક વિશેષ રાષ્ટ્ર બને અને જે સ્વામી વિવેકાનંદની આધ્યાત્મિક દ્રષ્ટિ છે એમનો જે એક રાષ્ટ્ર માટેનો પ્રેમ છે વસુદેવ કુટુંબકમની ભાવના છે અને કોઈપણ ભેદભાવ વગર કોઈપણ ધર્મના ભેદભાવ જાતિના ભેદભાવ વગર ભારત એક ઉન્નત રાષ્ટ્ર બને એ માટે આપણે સૌ પ્રયત્નશીલ થઈએ આજના દિવસની તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છા